તો કે હું અહીંયા પૈસા પાણી પીવા. ઓય માં, ઓય માં.
એ ધમુ વાલા કે મમ્મી વાલી? બે તો વાંધો નહીં બાપા.
એકનું જ નામ ન લે કે. હું જાઉં છું પલકને મૂકીને ભાવનગર. ભાવનગર એટલે જ પલક મારા ઝઘડો કર્યા કરે એટલે હું એને મૂકીને જાઉં છું કે એ એકલી રહે તો મારી જો રોવે કદર નથી જો અત્યારે.
ઝુકેગા નહીં સાલા.
રેખાબેનને નવી નવી ગાડી સાથે ફોટો પડાવો હતો. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. ફાઇનલી આપણી ગાડી સિરામિક કોટિંગમાં ડન થઈ ગઈ અને આજે બીજો દિવસ છે, લેવા માટે હું આવી ગયો. અને ક્યારની લાઇટ વહી ગઈ હતી, જસ્ટ લાઇટ આવી અને જેટલું પણ કામ હતું એ બધું પતી ગયું. ગાડી આખી બ્રાન્ડ નવી હતી એની કરતાં નવી થઈ ગઈ એવી લાગે છે. આખું જુઓ, અલોય વ્હીલ્સ કોટિંગ થઈ ગયા અને આખું કોટિંગ છે, તમે અંદર જોઈ શકો છો. અને આ શાઇનિંગ નવી ગાડીમાં ન હોય, પાછળથી જોશો ને કેવું લાગે લુક, કે શાઇનિંગ અંદરથી આવી ગઈ. આ લુક જુઓ છો એ પાછળનું છે, આ સાઈડનું છે અને આમે તમે તો ક્રોસ થોડા ઉપરથી જુઓ તો કેવું લાગે. તો ફાઇનલી આપણી ગાડીનું જેટલું પણ કામ હતું એ બધું જ પતી ગયું ને હવે આપણે નીકળ્યા ગાડી લઈને ભાવનગર જવા માટે. ફ્રેન્ડ તરીકે તમને એક સલાહ છે કે જો નવી ગાડી લ્યો ને તો સિરામિક કોટિંગ કરાવજો, કરાવજો અને કરાવજો, 110% કરાવજો. ગાડીનું લુક અને 10 ગાડીની ગાડી વચ્ચે પડી હોય તો કંઈક અલગ લાગશે. આ આપણા ભાઈનું છે, નીચે તમને એડ્રેસ આપી દઈશ, the detailing one, અને નંબર તમને નીચે કોન્ટેક્ટ આપો, ફોન કરજો. 3 વર્ષનું, આમાં વર્ષનું થાય, 2 વર્ષનું થાય, 3 વર્ષનું થાય, 5 વર્ષનું થાય. મેં જે કરાવ્યું છે 5 વર્ષનું સિરામિક કોટિંગ, 5 વર્ષ સુધી ગાડીની શાઇનિંગ ન જાય અને ન જાય. ભાઈને છે ને 9થી 10 વર્ષનો એક્સપિરિયન્સ છે સિરામિક કોટિંગ કરવામાં, એટલા માટે તમને સજેશન કરું છું ગાડી લેતા હોય તો કંઈક સારું કરાવવું સારું, અને એક્સપિરિયન્સ હોવો જરૂરી છે ગમે એ વસ્તુમાં. મારા ફ્રેન્ડ છે એવું નથી એટલા માટે તમને કહું છું કે અહીંયા આવજો, પણ એમનું કામ છે ને મને બહુ બેસ્ટ લાગ્યું છે. મેં ઘણી જગ્યાએ સિરામિક કોટિંગ કરાવ્યું પણ આમના જેવું કામ મેં કે જગ્યાએ જોયું જ નથી. એટલે તમને સજેશન કરીશ કે ભાઈ એકવાર આવજો અને તમે કામ જોજો. એકવાર કામ જોશો એટલે તમે તમારા ફ્રેન્ડને લઈને આવશો, એટલું યાદ રાખજો.
I'm trying to let go of this heart.
Guys, ગાડી નીચે ઉતારી લીધી.
It's been following me around. It wakes me up. It shoots me down. At this point, I would rather be numb.
સફુ કેમ બાંધી હે તને? સફુ, આ સોફીને કેમ ન બાંધી તમે?
એ સોફીને બાઈ નીકળી ગઈ હમણાં.
તો
હમણાં જ છોડી.
હમણાં જ છોડી. આ સોફીને નહીં, આ સોફીને બાંધવાની, આ સોફી નહીં, આ સોફીને બાંધવાની જરૂર છે.
એ સોફી ન બંધાય પણ કામ આવે.
આ સોફી કામ આવે.
મેં આખું ઘર આજે પાવડર નાખીને અત્યારે ધોયું, પછી પોતા કર્યા, પછી કપડા બધાયના ધોયા, ભાઈના, આ તમારા હાહુમાના, મારા, તમારા.
તો શું કરશું હવે?
તે એવોર્ડ આપો.
શું જોવે બોલો?
એક મસ્તીનો સોનાનો હાર, પછી અહીંયા સુધી હોનાની બંગડીઓ, પછી અહીંયા સુધી
ફાંકા મારવા નથી કીધું, માંગવાનું કીધું મેં.
સોનાના અહીંયા સુધી સાકરા, પછી અહીંયા સુધી મોટા મોટા પેટ સુધી હાર, પછી અવળી અવળી બુટીઓ, પછી અવળા અવળા દાણા.
બીજું? દણ.
અહીંયા શું હોય? શું હોય અહીંયા?
દાંત.
અહીંયા શું પહેરવાનું હોય?
નથડી.
હા.
કઈ સાઈડ હોય?
મને નથી.
નહીં નહીં, કઈ સાઈડ હોય કેતો મને. નહીં નહીં, કેતો.
આ બાજુ.
ઈ બાજુ હોય? ઈ બાજુ હોય?
એ બાજુ જ હોય, આ બાજુ હોય.
ઈ બાજુ, આ બાજુ હોય.
આ બાજુ ન હોય, આ બાજુ હોય. કઈ બાજુ? નથડી આ બાજુ હોય ને?
આ બાજુ.
તો આ બાજુ તો શું?
જમણી બાજુ. કેમ?
ઈ ડાબી બાજુ.
તમે કે ડાબી બાજુ હોય, એ તો જમણી બાજુ.
ઈ ક્યારની ડાબી બાજુ ક્યાં હોય? ક્યાં અહીંયા જ હોય.
ડાબી બાજુ તમે કીધું, મેં જમણી બાજુ આમ કીધું.
તે જમણો હાથ કયો છે તારો?
આ જમણો હાથ. હા.
મારું લેપટોપ બેગ છે ને પેક થઈ ગયું. હું જાઉં છું પલકને મૂકીને ભાવનગર. ભાવનગર એટલે જ પલક મારા ઝઘડો કર્યા કરે એટલે હું એને મૂકીને જાઉં છું કે એ એકલી રહે તો મારી જો રોવે.
બસ હવે છાની રહી જાઓ.
તને હું સાથે રહું છું ને તો મારે ઝઘડો કરે, પ્લસ મને કઈ મારી કદર નથી. જો અત્યારે કરતો હવે નો હોય તો માણસની કદર થાય, બહુ સાથે રાખીને તો માણસની કદર ન થાય. એટલે કદર કરવા માટે હું એને છોડીને જાઉં છું એના મમ્મીના ઘરે. હવે 2-3 મહિના લેવા નહીં આવું મમ્મી.
ધમુને હું મૂકીને જાઉં છું, હું આવીશ નહીં 5-6 મહિના. ધમુને ખબર પડે ને ભલે હાથે રોટલી એમ ચોપડતા, ભલે કે રોટલી તો બની ગઈ, બહારથી રાત મગાવવી પડશે હવે રોટલી, ભલે એમ કરતા.
રેખાબેનને નવી નવી ગાડી સાથે ફોટો પડાવો હતો, પાડી લીધો.
હો, ગાડી તમારી કેવાય જમાઈ છે.
ઓકે, હા હા, હાલો મહાદેવ મહાદેવ, મળીએ કદર થાય ને ત્યારે.
મહાદેવ બે
પલકને અહીંયા રાખવાની છે 3-4 મહિના, જ્યાં સુધી ધમુ કે ને ધમુ જી નો કે ને ત્યાં સુધી લેવાની થવાની.
તું જેટલા દી. હા,
પુષ્પા નો બન. ગાઈસ તો ચાલો હવે બોલો, સોફી કે ગરોરી બની જાય.
લે આમ જો,
ચેપાઈ જાય.
આમ જો, એને ઈચ્છા થાય ને ત્યાં લગી બેસે, ઉપાધિ ન કરતા પલક.
એક મિનિટ, શું એની ઈચ્છા તો આગળ અત્યારે બેહાડજો તો બેસી જાય એમ છે.
હે પલક, મમ્મી વાલી કે ધમુ વાલા?
જો જો ધમુ કઈ ન જાવો છો ભાઈ, બીજું કઈ નહીં, ધમુ કઈ ન,
એ ધમુ વાલા કે મમ્મી વાલી? બે તો વાંધો નહીં બાપા.
એકનું જ નામ ન લે કે
નગર તો તમે ભાઈ સર્વિસ કરી નાખો પલકની. અમાર પાડોશી બાબુ
બિચારા નાખ્યું કેમ બહાર નીકળી ગઈ? બીવે છે તમારાથી.
અમારાથી ન બીવે. જો
મારી આમ જોવે છે.
કોણ છે?
એન બેન જેવું જ છે સેમ.
છોકરાને તેડતા શીખો, તેડતા.
રોતો નથી ને રોવા માંડે.
આ બાજુ જુઓ બે.
આમ જો,
ભાવનગર એટલે જવાનું થયું કે મારે છે ને એડ આવેલી પડી, પ્રમોશનના કામ 4 થી 5 પડ્યા છે. જો આજની તારીખમાં હું નહીં કરીને દઉં ને તો મારા રિજેક્ટ થઈ જશે. ભાવનગર પલક રહી છે એમના મમ્મીના ઘરે અને થોડી ખાધેલ પીધેલ ઘરની થઈ જાય એવી થઈ જાય, પછી પાછું લઈ જશું. ગાલ બાલ બહાર આવી જાય ત્યારે.
ગાલ અંદર વયા ગયા, ખાતી જ નથી. કેમ કે હવે હું ઉમંગ બહાર બધી વસ્તુ લેવા જાય કે નહીં એના માટે. એટલે બપોરે કાલે નતું જમ્યું, અત્યારે બપોરે નથી જમ્યું. મહાદેવ બે દિવસ પછી આવજો.
મહાદેવ, મળીએ એક બે દિવસ પછી. ત્યાં સુધી ધમુજી નો થાય ત્યાં સુધી.
આજે કેટલી તારીખ છે ખબર? 15 તારીખ છે. 15, 16, 17, 17 આવજો.
20 આવીશ આવતી.
તો કઈ નહીં, નથી કામ કઈ, હું આવતી રહીશ.
ક્યાં બસમાં? ફોને નહીં ઉપાડું.
ફ્લાઇટ સીધી ભાવનગર ઉતરશે આપણી અગાસી.
હવે આપણે પલકનો ફોન ઉપાડવાનું બંધ કરી દેવાનું છે.
હમણાં અડધે ભાવનગર, અરે હું કહેવાય, રાજકોટની બહાર નીકળીને જ ફોન કરશે કે હું અહીંયા પૈસા પાણી પીવા. ઓયમાં.
પાણી નાખ્યું. ઓકે ભાઈ, ભાવનગર જવા માટે નીકળી ગયો એકલો.
I'm sick and tired of emotions.
3 મહિના પછી પલક એના મમ્મીના ઘરે રોકાવા ગઈ છે. હમણાં 2-3 દિવસ લેવા નથી જાવ, કેટલા ફોન કરીને જોવાનું છે. નામ લીધો, ફોન હાજીર.
They've never done me any good, just tore me up into
Bhavnagar Vartej પહોંચી ગયો. ભાવનગર અહીંથી હવે 7 કિલોમીટર રહ્યું છે અને પેટ પૂજા કરવી પડશે, કેમ કે ટાઈમ 4 વાગી ગયો. સવારે પલકના મમ્મીના હાથનો નાસ્તો કર્યો તો પછી કઈ નાસ્તો નથી કર્યો. તો એક હોટલ આવી છે, ખુલ્લી છે, નંદની કરીને, તો ત્યાં નાસ્તો કરી, સોરી, જમી લઈએ. કઈ જમવામાં છે ને ગુજરાતી થાળી છે. ખાવા પીવાનું થઈ ગયું છે, હવે જઈએ ઘરે.
bits. I wish I knew how to call it quits. I should
motion shoot કરવાનું છે, એમાં નીલા કલરનું મેં ટી શર્ટ પહેર્યું હોવું જોઈએ. નીલા કલરનું ટી શર્ટ મારી પાસે છે નહીં, તો ખરીદી કરવા આવ્યો છું. લીલા કલરનું ટી શર્ટ મળી ગયું.
know by now how to live without
સોસાયટીમાં પહોંચી ગયા. કાલુ પાછળ પાછળ આવે છે. એક ભાઈ સામે બેઠા છે, કોણ છે ઓળખાતું નથી. બબ્બુ. સોસાયટીમાં પહોંચી ગયો અને ગાડીના આપણે નીચેના લેમ્પ નથી, પ્રોજેક્ટર લેમ્પ નખાવા જવાનું. પણ પલકનો ફોન આવ્યો કે મારા ગલુડિયા છે બધા ભૂખા છે, તમે જાઓ ફટાફટ છાશ લઈને અને છાશ પીવડાવો. આ સાઈડનું પેલું અને આ સાઈડનું પેલું, આ બંને બીમાર હતા, એને બોટલ ચડતા હતા. 2 દિવસ કન્ટિન્યુ એને બોટલ ચડાવ્યા. અત્યારે સારું ઓકે થઈ ગયું છે. બાકી તો હાવ મરી જવા પડ્યા હતા, કંઈ વધ્યું નહોતું શરીરમાં, હાવ હાટીકડા થઈ ગયા હતા. ખાવાનું મૂકી દીધું, બધું મૂકી દીધું, બટ ઓકે થઈ ગયા. તો હવે જઈશ અને છાશ પીવડાવીને હું જાઉં છું ગાડીના લેમ્પ નખાવા માટે.
without her. I'm in the dark. When I make my way, I stumble and I
guys, ગાડીનું કામ ચાલુ થઈ ગયું અને આ બાસ્કેટ છે ને, જેનું વી મોડલ આવે ને આ, એમાં અહીંયા હોલ આવે ને આ ગાડીમાં આપણો હોલ નથી, એટલે આખું આ બાસ્કેટ બદલ છે. એટલે એ બાસ્કેટ આખું નવું મંગાવેલું છે. એ થોડું 19-20 આવે. એમાં કંપનીનું આફ્ટર માર્કેટનું કરાવે તો થોડો ચેન્જ તો આવે જ છે.
fall. I'm a blind man without his cane.
Finally guys, projector fit થઈ ગયા છે આપણા અને હવે લુક કંઈક બદલી જાય. આ પ્રોજેક્ટર આવે એટલે ગાડી આખી ભરી ભરી થઈ જાય. પતી ગયું કામ.
I'm the ocean without the waves. The radio.
Playing songs, telling me that I should try to move on. They don't say how and it bothers me. I guess I'll have to try anyway. Try to let her go.